રાપર તાલુકાના કાનમેર અને જોધપર વાઢ વચ્ચે ઘુટખર અભયારણ્ય વિસ્તારમાં આડેધડ ગોળીબાર અને યુવાનની હત્યાના ચકચારી પ્રકરણમાં પોલીસે ગણતરીના દિવસોમાં 16 આરોપીની ધરપકડ કરી હતી. ઘુટખર અભયારણ્યમાં ગત તારીખ 13/5ના મીઠાની જમીન ઉપર દબાણના મુદ્દે આડેધડ ગોળીબારમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ દિનેશ ખીમજી કોળીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય લોકો પણ ઘાયલ થયા હતા. આ ચકચારી બનાવમાં પૂર્વ કચ્છ પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસ આરંભી હતી, જેમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આ ગુનામાં સામેલ આરોપી બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, દેવાભાઈ કરશનભાઈ ડોડિયા, વિરમભાઈ જખરાભાઈ રબારી, વિજયભાઈ રાણધણભાઈ કોળી, દેવજી ઉર્ફે શક્તિ ડાયાભાઈ ડોડિયા, અમૃત ઉર્ફે સબરો પાલાભાઈ વાઘેલા, ભરતભાઈ દેવાભાઈ ભરવાડ, રાયધણભાઈ રવાભાઈ કોળી, ઈશ્વરભાઈ કુંભાભાઈ ચૌહાણ, બાબુભાઈ ઉર્ફે સતીશભાઈ કલાભાઈ ભરવાડ, ભરતભાઈ રવાભાઈ વાઘેલા, સવાભાઈ રત્નાભાઈ રબારી, રૂપાભાઈ ટપુભાઈ ભરવાડ, થાવરભાઈ આંબાભાઈ રબારી, લખમણભાઈ કલાભાઈ ભરવાડ, અજાભાઈ ટપુભાઈ ભરવાડની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી પૈકી 10 આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પકડાયેલા 16 આરોપીને રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરાતા કોર્ટે તેમના 7 દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા હતા. આ કામગીરીમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન તળે ભચાઉ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા સહિતનો સ્ટાફગણ જોડાયો હતો. કાનમેરનાં ચકચારી ગોળીબાર અને હત્યા પ્રકરણમાં 16 આરોપીની ધરપકડ.
તારીખ 13 મઈ 2024ના સાંજના સમયના દરમિયાન જે સામખિયાળી ગાગોદરના બાજુના જે એક ગામ છે કાનમેર, એ કાનમેર ગામના નજદીકમાં જે જોધપરવાણ અને કાનમેરના વચ્ચેનો જે રણનો વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલ હતો, જેમાં બે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ બંને ગ્રુપ્સ વચ્ચે જે છે મારામારી અને ફાયરિંગની બનાવ બનેલ હતો, જેમાં એમાં અલગ અલગ ઇસમો જે છે એ ઈજા પામનાર હતા અને જે ફાયરિંગ થઈ હતી એમાં જે એક વ્યક્તિનો જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ આખા બનાવનું જે કારણ છે એમાં જે એ લોકો જે વિસ્તારમાં ત્યાં જે જે મીઠાનું કામ હોય એ મીઠાના કામમાં અલગ અલગ જે છે પોતાની હિસ્સેદારી બાબતમાં જે છે એ લોકોનો આજે બવાલનું જે મેઇન કારણ હતું, જેમાં પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં આઈપીસીની કલમ 307 જ્યારે ફરિયાદ દાખલ થઈ હતી ત્યારે અને 324, 325 તથા ફાયરિંગ જે થઈ છે એમાં આર્મ્સ એક્ટની કલમો અને એના દરમિયાન પછી જે છે બનાવ પછી જે ભોગ બનનારનું એક મૃત્યુ થયું તો એમાં આઈપીસીની કલમ 302નું પણ જે છે એમાં ઉમેરો કરવામાં આવ્યો છે. જે ફરિયાદ દાખલ થઈ છે એમાં ટોટલ 17 આરોપીઓને જે છે એમાં ફરિયાદમાં આરોપી તરીકે લીધા છે અને પછી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એમાં 16 આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે. ગઈકાલે બધા આરોપીઓને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા એ બધા આરોપીઓની જે છે નામદાર કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. અત્યારે જે તપાસ છે એ ડીવાયએસપી ભચાઉ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આખા બનાવની પોલીસ દ્વારા સખ્ત તપાસ કરવામાં આવશે અને એમાં જેટલા પણ અલગ અલગ એંગલ્સ છે બધા એંગલ્સ દ્વારા જે છે એ બધા એંગલ્સના ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.
સર, જે આરોપીઓ પકડાણા છે એમાં એ અગાઉ જે આ ગુનામાં હતા એમાંથી સંડોવાયેલા અથવા કોઈ આરોપી પકડાયા છે?
અમુક અમુક જે આરોપી છે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ અત્યારે ધ્યાનમાં આવ્યો છે અને જે ઇતિહાસ છે એ પ્રમાણે જે છે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.